જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે ચાપડી અને ઊંધિયું. તો ચાપડી ઊંધિયું બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઊંધિયું બનાવી લઈએ. તો તેના માટે મેં એક બર્તન, એક કુકર લઈ લીધું છે. આપણે ઊંધિયું કુકરમાં જ બનાવવાનું છે. તેમાં મેં મોટી 4 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેમાં હું એડ કરીશ મીઠો લીમડો, 2 લાલ મરચી, 1 ચમચી જેટલી જીરું, 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી હળદર, અડધી ચમચી હિંગ નાખશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખશું શાકમાં અને 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું આપણે. હવે સારી રીતના તેલમાં મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં એડ કરી દઈશું. મેં 2 ટમેટાં કાપીને લઈ તૈયાર કરી લીધા છે, તે આપણે એમાં તે એડ કરી દઈશું. અને આ છે લીલી ડુંગળી. તમે લીલી ન હોય તો તેની જગ્યાએ સૂકી પણ નાખી શકો છો, પણ ઊંધિયામાં લીલી ડુંગળી નાખવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. સારી રીતના મિક્સ કરી લઈએ આપણે. સારી રીતના મિક્સ થઈ ગયું છે, હવે એને પાકવા દઈએ આપણે. હવે તેમાં 2 મોટી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. મેં અહીંયા એક પેસ્ટ તૈયાર કરેલ છે. આ લીલું લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે. આ પેસ્ટ નાખવાથી શાકમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. જેવું બહાર જ ઊંધિયું મળે છે ધાબા પર કે રેસ્ટોરન્ટમાં, તેવું જ ઊંધિયું ઘરે બનીને તૈયાર થાય છે. તો હવે અહીંયા મેં બધા જ શાક લઈ લીધા છે. તમને જે શાક ન ભાવતા હોય તે તમે સ્કીપ પણ કરી શકો છો. મેં લીલા વટાણા, તુવેર અને વાલ લઈ લીધા છે. તેને હવે આમાં એડ કરીને સારી રીતના હલાવી લઈએ. ઊંધિયામાં તમને જે ભાવતું હોય તે એડ કરી શકો છો. અને અહીંયા મેં મોટા 2 બટેકા અને રીંગણા કટ કરી લીધા છે, તે એડ કરી દઈશ આમાં. હવે સારી રીતના બધું જ આપણે શાક છે તે સારી રીતના કુકરમાં મિક્સ કરી દઈએ.
હવે એમાં હું 2 મોટી ચમચી જેટલી લાલ મરચી પાવડર નાખીશ અને સારી રીતના મિક્સ કરી દઈએ. મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં પાણી એડ કરીને 5 વિસલ થવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું શાક કેટલું સરસ કલર આપે છે. હવે હું અહીંયા થોડુંક પાણી એડ કરીને આની 5 વિસલ થવા દઈશું. પાણી થોડુંક વધારે એડ કરશું, કેમ કે ચાપડી સાથે પાણી થોડુંક વધારે જોઈશે શાકમાં. હવે લો ફ્લેમ પર આપણે આને 5 વિસલ થવા દઈશું. જ્યાં લગીન આપણું શાક તૈયાર થાય ત્યાં લગીનમાં આપણે ચાપડી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં દરદરો જે ઘઉંનો લોટ હોય તે લઈ લીધો છે, જે આપણે ભાખરી બનાવતા હોય છે તે. હું 5 લોકો માટે ચાપડી ઊંધિયું બનાવું છું, તો મેં 2 બાઉલ જેટલો લઈ લીધો છે લોટ. અને તેમાં મેં મીઠું સ્વાદ પ્રમાણે નાખ્યું છે, જીરું એડ કર્યું છે અને સફેદ તલ નાખ્યા છે. અને આમાં 1 બાઉલ જેટલું હું તેલ એડ કરીશ. તેલ તમારે થોડુંક ચાપડીમાં વધારે એડ કરવાનું, જેથી તમારી ચાપડી સોફ્ટ બને, નહીંતર તમારી ચાપડી સોફ્ટ નહીં બને અને ચાપડી તળતી વખતે કાચી રહી જશે જો તમારો લોટ પરફેક્ટ નહીં બાંધાણો હોય તો. થોડુંક તેલનું મોણ તમારે વધારે નાખવાનું, જેથી તળતી વખતે ચાપડી અંદરથી કાચી પણ ન રહે. આવો તમારે લોટ થઈ જાય એવું તેટલું તમારે તેલ નાખવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે જે નોર્મલ ભાખરી બનાવતા હોય છે તેવો જ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આપણો લોટ તૈયાર થાય ત્યાં લગીને આપણે શાક પણ થઈ ગયું છે તે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણું શાક બનીને રેડી છે. હવે આમાં ધાણા ભાજી આપણે એડ કરીને શાકને સાઈડમાં રાખી દઈએ. આપણું શાક બનીને ઊંધિયું છે, ઊંધિયું શાક બનીને રેડી છે. મારે લોટ પણ અહીંયા ચાપડીનો તૈયાર થઈ ગયો છે. હવે થોડી નાની નાની લોઈ લઈને આપણે હાથને પ્રેસ દઈને આપણે સરસ બહુ જાડી નહીં ને પાતળી નહીં તેવી ચાપડી બનાવી લઈએ. ચાપડી જો થોડીક પાતળી હશે તો એવી ખાવામાં સોફ્ટ નહીં થાય અને જાડી હશે તો અંદરથી કાચી રહેશે. તો તમારે જાડી નહીં ને પાતળી નહીં તેવી ચાપડી તૈયાર કરવાની છે આવી.
હું બધી જ ચાપડી આવી રીતના તૈયાર કરી લઈશ. અને મેં અહીં ગરમ કરવા તેલ રાખી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે ધીરા લો ફ્લેમ પર આપણે ચાપડી તરી લઈએ. જો ગેસની ફ્લેમ વધારે હશે ને તેલ વધારે આવશે તો તમારી ચાપડી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો તમારે ધીમા તાપ પર ચાપડી તરવાની છે. તો આપણી ચાપડી તળતા ઓછામાં ઓછી 10 મિનિટ જેટલો લો ફ્લેમ પર લાગે છે. તમે જોઈ શકો છો, ચાપડી તરીને તૈયાર થઈ ગઈ છે આપણી સરસ રીતના, બહુ બ્રાઉન પણ નથી થઈ. તમને અમારી આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર સજેશન આપજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો આપણું રાજકોટનું ફેમસ એવું ચાપડી અને ઊંધિયું બનીને તૈયાર છે. Thank you for my watching video.